આઝાદીના 78 વર્ષ બાદ પણ ભારત દેશમાં મહિલા સુરક્ષિત નથી અને તે સાબિત કરતા અનેક કિસ્સા દિવસ ઉગતાની સામે જ પ્રકાશમાં આવતા હોય છે. તેવામાં વાત કરીએ આજથી 10 દિવસ પહેલા બનેલી આ ઘટનાની. વાત છે પશ્ચિમ બંગાળના કોલકાતાની આરજી કર મેડિકલ કોલેજની, કે જ્યાં 31 વર્ષીય મહિલા રાતની ડ્યુટી પર હતી. તે મહિલા પર ત્યાંના જ ડોક્ટર દ્વારા દુષ્કર્મ આચરવામાં આવ્યું અને આખરે તેને મોતને ઘાટ ઉતારી દેવામાં આવી. આ સમગ્ર ઘટના થકી સમગ્ર ડોક્ટર સમાજમાં ભારે રોષ ફેલાયો છે અને તેને કારણે ભારતભરમાં વિવિધ રીતે દેખાવો કરવામાં આવી રહ્યા છે. તેવામાં મુન્દ્રા તાલુકામાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના ડોક્ટર્સ દ્વારા તેમજ પ્રેક્ટિશનર દ્વારા દેખાવો કરવામાં આવ્યા હતા અને હડતાલ કરવામાં આવી હતી. તેમના દ્વારા સંપૂર્ણ કામગીરી બંધ રાખવામાં આવી હતી અને મુન્દ્રા પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવી રજૂઆત પણ કરવામાં આવી હતી અને તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ દીકરીના પરિવારજનોને યોગ્ય ન્યાય મળે અને આગળ જતા આવા કોઈ પણ પ્રકારના બનાવો ન બને. હાલ આ ડોક્ટર પર દુષ્કર્મ આચરવામાં આવ્યું છે. ભવિષ્યમાં કોઈ પણ મહિલા દર્દી પર આ પ્રકારના બનાવ ન બને તે માટે યોગ્ય કાર્યવાહી કરવા અને જે આરોપી છે તેને કડકમાં કડક સજા થાય તેવી માંગ સાથે પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ તકે Doctor Kundan Modi, IMA President, Doctor Naresh Keniya, IMA ભૂતપૂર્વ પ્રેસિડેન્ટ, ડોક્ટર મંથન ફફલ, આઈએમએ સેક્રેટરી, ડોક્ટર નિલેશ પટેલ, પ્રમુખ, મુન્દ્રા ડોક્ટર્સ એસોસિએશન અને ડોક્ટર કનૈયાલાલ રાસ્તે, સિનિયર ડોક્ટર સહિતના મુન્દ્રા તાલુકાના સમગ્ર ડોક્ટર તેમજ પ્રેક્ટિશનર્સ આવેદનપત્ર આપતી વેળાએ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
હું Doctor Kundan Modi, President, IMA Mundra. આજરોજ આજથી 10 દિવસ પહેલાં જે કલકત્તાની આરજી કર મેડિકલ કોલેજમાં એક 31 વર્ષીય મેડિકલ સ્ટુડન્ટ છોકરી ઉપર જે અમાનવીય કૃત્ય થયું છે અને એના પછીના જે સરકારના પગલાઓ છે, જે નિરાશાજનક પગલાઓ અમને લીધા છે, એના વિરોધમાં અમે આજે આઈએમએ મુન્દ્રા અને ઇવન કે આઈએમએના બધા જ સભ્યો હડતાલ ઉપર ઉતર્યા છીએ. અમારી સાથે અમારો સહયોગ કરવા માટે મુન્દ્રા તાલુકાના તમામ પ્રેક્ટિશનર્સ, ફિઝિયોથેરાપિસ્ટ, ડેન્ટિસ્ટ બધા જ આજે હડતાલ ઉપર છે અને અમે બધા ભેગા થઈ અને અત્યારે પ્રાંત અધિકારીની ઓફિસે જઈ રહ્યા છીએ. ત્યાં આગળ અમે આવેદન આપવાના છીએ અને એ આવેદન અમે એમને કહીશું કે તમે હેલ્થ વિભાગ, આપણે ભારત સરકારના હેલ્થ વિભાગમાં ફોરવર્ડ કરે અને ભારત સરકાર એના વિરુદ્ધ યોગ્ય પગલાં લે એવી અરજી કરું.
હું Doctor Mahinath Mishra, IMA Medical Association મુન્દ્રાનો ભૂતપૂર્વ સેક્રેટરી.
બહુ દુઃખ થાય છે આ ઘટના સાંભળીને. જો મારી મા બેન દીકરી હોત તો એ પણ મારી મા બેન દીકરી જ હતી અને કારણ કે એ અમારા એસોસિએશનની સભ્ય હતી. આજે અમે એના માનમાં એક સભા રાખી છે, જેથી કરીને અમે સરકારની આંખો ખોલી શકીએ. આવા કૃત્યો માટે સરકાર યોગ્ય પગલાં લે અને આના માટે અમે આવેદન આપવા જઈ રહ્યા છીએ. બધાને વિનંતી કરું છું કે આ અમારા શોક ઘડીમાં અમારો સાથ આપે, જેથી કરીને અમારી મા બેન દીકરીઓ ઉપર આવું પુનરાવર્તન ફરી કોઈ કરવાની હિંમત ના કરી શકે.
मेरा नाम दमनमीत कौर है और मैं गुरु हरकृष्ण फिजियोथेरेपी क्लिनिक की ऑनर हूँ। आज हम आईएमए की तरफ से यहाँ खड़े हुए हैं फॉर ए रीज़न। जो हुआ बहुत ही बुरा हुआ और हमें जस्टिस चाहिए इसके ऊपर और I think कि हम सबको जो है खड़े रहना चाहिए इसके लिए। हम सब इकट्ठे हैं और हमें जस्टिस चाहिए। Thank you जी। सब सेवाएं बंद हैं। हम सब ने अपने क्लिनिक्स, हॉस्पिटल सब बंद रखे हुए हैं और हमें जस्टिस चाहिए। Thank you.